હાજી બેન, આજે અંબાજી મંદિરમાં તમે આરતીનો લાહવો લીધો છે, શું કહેવું છે બેન તમારું?
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એઆઈસીસીની કમિટીએ મારા પ્રદેશના આગેવાનો અને સમગ્ર જિલ્લાના અમારા કોંગ્રેસના જે હોદ્દેદારો હતા એ કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર માટે જે ભલામણ કરી અને તમામ અમારા જે સાથી ધારાસભ્યો કાંતિભાઈ, અમૃતભાઈ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરતસિંહભાઈ, અમારા ડીકે ગઢવી સાહેબના પુત્ર અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ દિનેશભાઈ, બધા જ આગેવાનો અત્યારે માં જગદંબા અંબાજી માતાના દર્શન કરવા માટે આવ્યા છીએ. પાર્ટીએ મેન્ડેટ કોઈ એક વ્યક્તિને હોય પણ મારે મા અંબાના ધામમાં જે પણ ટિકિટો માગતા હતા એ મારા તમામ ઉમેદવારોનો આભાર માનવો જોઈએ કે એમણે સિંગલ મારા નામ માટે કરીને પહેલા નંબરમાં ભલામણ કરી અને સર્વાનુમતે જેવી જ એક થિયરી અપનાવીને એઆઈસીસી હોય, અમારો પ્રદેશનું મોવડી મંડળ હોય, એ સહેલાઈથી નક્કી કરી શકે એટલા માટે કરીને એમણે જે મોટું મન કર્યું છે, અમે નથી એક એને પહોંચ કર્યો છતાં પણ એ કામે લાગી જઈને અત્યારે મારી સાથે દર્શન કરવા આવ્યા છે. એમનો હું ફરી આભાર માનું. બનાસકાંઠાની જિલ્લાની કોંગ્રેસની જે કમિટી છે, બધા આગેવાનો છે, એમનો પણ આભાર માનું. મા જગદંબા અંબાજીને પ્રાર્થના કરું કે અમારી કોંગ્રેસ પાર્ટી જે ચૂંટણી ઢંઢેરો નક્કી કરશે એ ચૂંટણી ઢંઢેરો લઈને અમે લોકો વચ્ચે જઈશું. બનાસકાંઠા જિલ્લાની ભૌગોલિક સ્થિતિ પ્રમાણે અલગ અલગ વિસ્તારના અલગ અલગ પ્રશ્નો છે. ખેડૂતોના હોય, રોજગારી હોય, શિક્ષણ હોય, આરોગ્યની વાત હોય અને કાયદો અને વ્યવસ્થા આ રાજ્યની અંદર જ્યારે કથળી ગયું છે ત્યારે ક્યાંક કોઈ અન્યાય સામે લડવું પડે તો પણ એક વિરોધ પક્ષની નાતે કોંગ્રેસ પાર્ટી એના આગેવાનો કાયમી કોઈ પણ વ્યક્તિને ન્યાય અપાવવા માટે અગ્રેસિવ રહી અને મીડિયાના માધ્યમથી સરકાર સુધી વાત પહોંચાડી છે. મીડિયાનો પણ હું આભાર માનું છું કે બનાસકાંઠાના મીડિયાએ કાયમી કોંગ્રેસ પાર્ટીને સાથ સહકાર આપ્યો છે. લોકોના પ્રશ્નો ઉઠાવવામાં, સરકાર સુધી ધ્યાન પહોંચાડવાનું હોય એમાં કાયમી બનાસકાંઠાના મીડિયા અગ્રેસિવ રહી અને સરકાર સુધી વાત પહોંચાડી છે. ત્યારે હું મીડિયાનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. આ મીડિયા આ દેશની ચોથી જાગીરી ગણાય અને ચોથી જાગીરી એક લોકશાહી બચાવવા માટે સૌથી અગત્યની ભૂમિકા, એની પણ એક જવાબદારી છે અને એ જવાબદારી ખૂબ સારી રીતે બનાસકાંઠાના રિપોર્ટરો અને વિવિધ જે ચેનલો છે, ન્યૂઝ ચેનલો, એ પણ બજાવી રહી છે. ફરી મા જગદંબા અંબાજીને પ્રાર્થના કરું કે અમારું જે આખું ડેલિગેશન આજે મળવા આવ્યું છે એ પોતપોતાના વિસ્તારમાં જઈને કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટે લોકોને વિનંતી કરશે અને એમનું જે કાંઈ નાના મોટું કામ હોય એ કામ કરવામાં પણ જે કાંઈ એ લોકોને ગેરંટી આપવી પડે એક આગેવાન તરીકે, તો ઉમેદવાર બધે નથી પહોંચી શકતો, પણ એના જે કાર્યકરો, હોદ્દેદારો હોય એ મતદારોને જે ગેરંટી આપવાની થતી છે એ પણ આપી અને કોંગ્રેસ પાર્ટીને બનાસકાંઠાની જનતા આશીર્વાદ આપશે એવો મને 100% ભરોસો છે. 2004નું પુનરાવર્તન એ સમગ્ર દેશની અંદર થવાનું છે, ત્યારે એનડીએ અને એક બાજુ ઇન્ડિયા, જ્યારે અમારા સાથી પક્ષોએ તમામ રાજ્યોની અંદર જે સીટોની વહેંચણી હોય કે એમાં સુમેળ ભરવું કરી અને સત્તા પરિવર્તન થાય, લોકોના પ્રશ્નો હલ થાય એ માટે કરીને જે રણનીતિ અપનાવી છે, એ રણનીતિના ભાગરૂપે આમ આદમી પાર્ટીના જે હોદ્દેદારો હતા એમણે પણ અમારું સન્માન કર્યું. પાલનપુર હોય, દાંતા હોય, એમ એ સાથે મળી અને ટીમ જે એક ઇન્ડિયા તરીકે આ ચૂંટણી અમે લડીશું અને જનતાના આશીર્વાદ અમને મળશે.
હવે તમારા સામે જે મહિલા ઉમેદવાર છે અને નવા છે, તમે કેવી રીતે જોઈ રહ્યા છો એમને?
આ જે ઉમેદવાર કોઈ પણ પાર્ટી મૂકે તો એ પાર્ટીની વિચારધારા, પાર્ટીના કાર્યકરોને જોવાનું છે. એમાં હું કાંઈ કોમેન્ટ કરું એ એના કરતાં બનાસકાંઠાની જનતા એની સરખામણી કરશે અને બનાસકાંઠાની જનતા સરખામણી કરશે ત્યારે 1995થી કરીને 2024 સુધી બીકે ગઢવી સાહેબના અને અમારા બનાસકાંઠાની તમામ કોંગ્રેસના આગેવાનોના નેતૃત્વ હેઠળ આ સુધી પહોંચવા માટેનું અનેક અમારા આગેવાનોના આશીર્વાદ અને કોંગ્રેસ પાર્ટીએ જ્યારે અમને જે મત એક મેન્ડેટ આપ્યો છે એ મેન્ડેટ લઈને અમે જઈશું. સામેના એજન્ડા એ લોકો એમની વાત કરશે, અમે અમારી વાત કરશું. અંતે જનતા જનાદેશને આશીર્વાદ આપવાના છે અને જનતાનો નિર્ણય એ લોકશાહીની અંદર સર્વોપરી હોતો હોય છે.
ધન્યવાદ.